Godhara Bamroli road ઉપરથી સરકારી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાતા ચકચાર. પંચમહાલ જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા ગોધરાના બામરોલી રોડ ઉપર આવેલ બેનામી ગોડાઉન અને નીલમ ટ્રેડર્સ નામની પેઢીમાંથી સરકારી અનાજનો જથ્થો ભરી જતો ટેમ્પો ઝડપી પાડતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા 22 જેટલા ચોખાના કટ્ટા ટેમ્પોમાં ભરી લઈ જવામાં આવતો હતો. પુરવઠા વિભાગે 42,000 રૂપિયાના ચોખા અને 2 લાખ રૂપિયાના ટેમ્પો સાથે કુલ મુદ્દામાલ 2,42,000નો કબજે કરી બંને ગોડાઉન સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. સાથે સાથે અનાજ સગે વગે કરનાર સંચાલક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા સંચાલકોમાં ફફડાટ ફેલાવા પામ્યો છે.
આજે સવારે 8 વાગે અમે ખાનગી રીતે તપાસ ફેરણીની અંદર નીકળેલા. તે દરમિયાન બામરોલી રોડ પર એક છોટા હાથી અનાજના કટ્ટા ભરીને જતા હતા. તેનો શંકાસ્પદ હાલતમાં જતા તેનો પીછો કરતા અડધો કિલોમીટર જેવો પીછો કરતા એક બે નામી પેઢીએ ઊભો રહેલ. ત્યાં જઈને તપાસ કરતા તેની અંદરથી સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળેલા આવેલ છે. આ સરકારી ફોર્ટિફાઈડ ચોખા છે, 14 કટ્ટા છે એ બામરોલી રોડ પર આવેલ નીલમ ટ્રેડર્સમાંથી ભરેલા છે, તેમજ 8 કટ્ટા છે એ આ બે નામી પેઢીમાંથી ભરેલ છે. એમ કુલ 22 કટ્ટા સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળેલા આવેલ છે, જેની કિંમત 42,900 રૂપિયા થાય છે અને છોટા હાથીની કિંમત 2 લાખ, એમ કરીને 2,42,900 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. આ જે સરકારી ફોર્ટિફાઈડ ચોખા છે એ હાલ પ્રાથમિક તપાસમાં એવું ખુલ્યું છે કે પોપટપુરા છબનપુર ખાતે કોઈ ભંડારો રાખેલો છે, ત્યાં સરપંચ લાભુભાઈના કહેવાથી ત્યાં લઈને જતા હતા, એટલું હાલ પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ જથ્થાને જપ્ત કરી અને જે નીલમ ટ્રેડર છે તે અને બે નામી પેઢી છે એ બંનેને હાલ સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે, તેમજ જે અંદર સંડોવાયેલા છે તેઓની સામે પણ કાર્યવાહી હાથ ધરેલ છે.